અ, મેં કાલ આવ્યા હતા તો મને બહુ દર્દ હતું તારે ને પેલે પૂરી કોશિશ કરી નોર્મલ ડિલિવરી કરવાની, પણ છે ને અ, બાળકને અંદર ઓલું મલ કરી નાખ્યું હતું. એમને પછી સીઝર કરીને અને અને બહુ સારું કામ કર્યું.
હળવદ સરકારી હોસ્પિટલમાં ગાયનેક એટલે કે ડિલિવરીના ડૉક્ટર નહોતા, પરંતુ એ ધારાસભ્ય સાથે અહીંના જે આગેવાનો છે, આગેવાનોની રજૂઆત બાદ હળવદમાં હમણાં તાજેતરમાં જ ગાયનેક ડૉક્ટરની નિમણૂક કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વિરાજ વિરજા સરકારી હોસ્પિટલ હળવદ ખાતે ગાયનેકોલોજિસ્ટ તરીકે નિયુક્ત થયેલો છું. મેં મારી અભ્યાસક્રમ અમદાવાદ બીજે મેડિકલ કોલેજ તેમજ મોરબી સિવિલ હોસ્પિટલ તેમજ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પૂર્ણ કરેલ છે. અહીં સરકારી હોસ્પિટલ હળવદ ખાતે નોર્મલ ડિલિવરી તેમજ સિઝેરિયન એટલે કે બાળકને પેટ ચીરીને ઉપરથી લેવાના ઓપરેશન, તમામ ઓપરેશન અહીંયા વિનામૂલ્યે થઈ શકશે.
આ હોસ્પિટલમાં સારવાર મળી રહી છે, એનો વધુમાં વધુ લાભ લેવા.